નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ અગિયાર, બાર અને તેર તારીખે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, ઉપરાંત હાલ હવામાનને લઈને શું સમાચાર આવ્યા છે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એ પહેલાં મિત્રો, તમે જો અમારી ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અહીં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તે પ્રેસ કરી દેજો, કારણ કે રોજબરોજ તમને આવા વિડીયો મળતા રહેશે. ઉપરાંત આ વિડીયો તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. મિત્રો, અત્યારે આપણે વહેલી સવારે સાત વાગ્યે જોઈએ તો કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તો એક દ્વારકા છે, ત્યારબાદ જુનાગઢ છે, ઉના છે, સુરત છે, વડોદરા છે, ત્યારબાદ વાત કરીએ તો વલસાડ છે. આ બધા વિસ્તારોમાં સાથે અમદાવાદ અને દાહોદ આ બંને વિસ્તારોમાં વહેલી સવારે નાનો મોટા છૂટા છવાયો વરસાદ થવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો હવે કે વરસાદ થોડાક દિવસ પછી એટલે કે આઠ નવ દસ વાગે કેવી રીતે ચાલી શકે છે, તો વાત કરીએ એક્ઝિટ સાડા બારથી એકની વચ્ચે મિત્રો જે સિસ્ટમ હતી મુંબઈ બાજુમાં, એ સિસ્ટમ બનીને અત્યારે દૂર ચાલી જાય છે અને તેની અસર વાત કરીએ તો સમગ્ર ગુજરાત ઉપર થતી જોવા મળી શકે છે અને સમગ્ર ગુજરાતમાં મીડિયમ વરસાદ થઈ શકે એવી સંભાવના દેખાઈ રહી છે. વાત કરીએ વિસ્તારોની તો સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્ર વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારની વાત કરીએ, ત્યારબાદ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ જઈએ તો જુનાગઢ છે, અમરેલી છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, વેરાવળ છે, ઉના છે, ભાણવડ છે, પોરબંદર છે, પોરબંદર છે મિત્રો. ત્યારબાદ આપણે ગોંડલ છે, જસદણ છે અને બોટાદ છે. આ બધા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. સાથે સાથે પવન સાથે વરસાદ પણ હોવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો સલાયા છે, જામનગર છે, રાજકોટ છે, ચોટીલા છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ત્યારબાદ ધોળકા છે, ત્યારબાદ નડિયાદ છે, ખંભાત છે. આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. અને વરસાદની તીવ્રતાની વાત કરીએ તો છૂટો છવાયો અને મોટાભાગના સેન્ટરો ઉપર હશે, પરંતુ અમુક સેન્ટરોમાં વરસાદ ન પણ હોય. ત્યારબાદ વાત કરીએ તો નલિયા છે, ખાવડા છે, ગાંધીધામ છે, રાપર છે. આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો પાલનપુર છે, મહેસાણા છે, ડુંગરપુર છે, અમદાવાદ છે, દાહોદ છે, આ બધા વિસ્તારોમાં. ત્યારબાદ વાત કરીએ તો વડોદરા છે, ત્યારબાદ બારવાલી છે, ત્યારબાદ નર્મદા છે, સુરત છે, જગલાન છે, આ બધા વિસ્તારોમાં. ત્યારબાદ આપણે વાત કરીએ તો વલસાડ છે, વલસાડ છે, આ બધા વિસ્તારોમાં મીડિયમ વરસાદ થઈ શકે છે. અને અત્યારે જે સિસ્ટમની વાત કરીએ તો એ સિસ્ટમ અત્યારે મિત્રો નેપાળ બાજુ આપણે એઝ યુઝ્યુઅલ જોવા મળી રહી છે અને જેમ જેમ દિવસો જતા જાય છે એમ એમ સિસ્ટમો છે એ નેપાળ બાજુ જાય છે. નેપાળમાં હાલ ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવે વિડીયોમાં આગળ વધીએ અને જોઈએ કે બાર તારીખે કેવું હવામાન રહી શકે છે.
આપણે વાત કરીએ વરસાદનું તો વરસાદનું જોર અગિયાર તારીખે વાત કરીએ તો અગિયાર તારીખે વરસાદનો રાઉન્ડ અગિયાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીનો જોવા મળી શકે છે. ત્યારબાદ ફરી એકવાર વરસાદની તીવ્રતા સમગ્ર ગુજરાતમાં ઘટશે અને વાત કરીએ તો માત્ર દક્ષિણ ગુજરાતમાં સુરતનો જે પટ્ટો છે એ વિસ્તારમાં નાનો મોટો વરસાદ જોવા મળી શકે છે અને અહીં વેરાવળ અને અમરેલીના ભાગમાં નાનો મોટો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ આપણે જોઈએ બાર તારીખે વહેલી સવારે છ વાગ્યે, તો બાર તારીખે વહેલા સાત વાગ્યે વાત કરીએ તો જામનગર છે, વેરાવળ છે, અમદાવાદ છે, આ બધા વિસ્તારોમાં મીડિયમ વરસાદ જોવા મળી શકે છે. ઉપરાંત જે સુરત અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે એમાં પણ ખૂબ જ ઓછો અને છૂટાછવાયો વરસાદ જોવા મળી શકે છે. ઘણા બધા સેન્ટરોમાં વરસાદ જોવા પણ નહીં મળે એની પણ સંભાવના દેખાતી જોવા મળી રહી છે. અગિયાર તારીખ પછી મિત્રો વરસાદનું જોરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે વાત કરીએ તો અહીં ગુજરાતની નજીકમાં એક પણ સિસ્ટમ જોવા નથી મળી. જે સિસ્ટમ છે એ કોબરામાં જોવા મળી રહી છે અને અને બીજી સિસ્ટમની વાત કરીએ તો અહીં કોટાની નજીક અને ત્રીજી સિસ્ટમની વાત કરીએ તો એ અત્યારે મિત્રો નેપાળમાં એક સિસ્ટમ સક્રિય છે. એટલે કે આપણે ગુજરાત ઉપર અત્યારે એક પણ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે બાર તારીખે વહેલી સવારે વરસાદ ઓછો જોવા મળી પણ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો બાર તારીખે બપોર પછી વરસાદની વાત કરીએ તો ફરી એકવાર જે સિસ્ટમ આપણે વરસાદ એઝ યુઝ્યુઅલ જોવા મળી રહી છે એ જ રીતની સમગ્ર સૌરાષ્ટ્ર સાથે સાથે મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્ર વિસ્તારના અથવા ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત સાથે સાથે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. અને આપણે વિસ્તારોની વાત કરી દઈએ તો બાર તારીખે પણ વડોદરા છે, અમદાવાદ છે, ભાવનગર છે, દ્વારકા છે, આ બધા સેન્ટરોમાં વરસાદ જોવા મળી શકે છે. દ્વારકા, જામનગર, ગાંધીધામ, નલિયા, અમદાવાદ, દાહોદ, વડોદરા છે, ભાવનગર છે, થાન છે, જુનાગઢ છે, અમરેલી છે, ઉના છે, સુરત છે, નર્મદા છે, બારવેલી છે, આ બધા સેન્ટરોમાં સાથે વલસાડ એ બધા સેન્ટરોમાં. ઉપર આપણે વાત કરીએ તો ઉપર આપણે કચ્છમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે અને તેમાં વાત કરીએ તો એક નલિયાની અંદર અને ગાંધીધામની અંદર મીડિયમ છાંટા જોવા મળી શકે છે. ત્યારબાદ ફરી આપણે વિડીયોમાં આગળ વધ્યા અને બાર તારીખે બે વાગ્યા પછી સિસ્ટમ કેવી જોવા મળે એની વાત કરી દઈએ તો બાર તારીખ પણ એ જ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. બાર તારીખે બાર તારીખે વાત કરીએ તો દસથી વરસાદ શરૂ થશે અને વાત કરીએ તો પાંચથી છ વાગ્યા સુધી જોવા મળી શકે છે. જે સેન્ટરોમાં વરસાદ પડી જશે ત્યાં મીડિયમ વરસાદ પડશે, કોઈ અતિભારે વરસાદની હાલ સંભાવના દેખાતી નથી. ત્યારબાદ વાત કરીએ તેર તારીખે વહેલી સવારે કયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. એ પહેલાં મિત્રો એક્ઝેક્ટલી હું તમને જે મારે કહેવાનું છે એ હું તમને બતાવી દઉં.
તો એક સિસ્ટમ મિત્રો આપણે મુંબઈ બાજુથી બનેલી છે, જે અત્યારે વાત કરીએ તો તેર તારીખે વાત છે જે વલસાડ અને મેંગલોરની વચ્ચે આવેલી જોવા મળી છે. આ સિસ્ટમના કારણે જે સુરત વિસ્તાર છે, સાથે સાથે વલસાડના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ અને બાકીના જે ગુજરાતના વિસ્તારો છે, આપણે સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, ત્યારબાદ મધ્ય ગુજરાત છે, આ બધામાં મીડિયમ વરસાદ જોવા મળશે અને આ જે સિસ્ટમ છે એની અસર સારી એવી જોવા મળશે, જેના લીધે વરસાદ પણ ઘણા બધા સેન્ટરોમાં થઈ જશે. પરંતુ સિસ્ટમ છે એ વધારે સમય અહીં રહેવાની નથી અને તરત જ ત્યાંથી ચાલી જાય છે, જેના કારણે વરસાદની જે અસર છે આમાં પણ વાત કરીએ તો સવારે અગિયારથી લઈને છ અથવા તો સાત વાગ્યા સુધી વરસાદ જોવા મળી શકે છે ગુજરાતમાં. ત્યારબાદ વરસાદની કોઈ પણ મોટી સંભાવના નથી. હવે વાત કરી દઈએ ચૌદ તારીખે વરસાદ કેવો રહી શકે છે, તો ચૌદ તારીખે મિત્રો સવારમાં કોઈ પણ એવું વરસાદનું મહત્ત્વ નથી. ત્યારબાદ વાત કરીએ બપોર પછી પાંચ વાગે કેવો વરસાદ જોવા મળી શકે છે, વરસાદનું જોર ઘટી ગયેલું છે. અને વાત કરીએ પોરબંદર છે, ભાણવડ છે, ગોંડલ છે, જસદણ છે, જુનાગઢ છે, અમરેલી છે, વેરાવળ છે, ઉના છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, બોટાદ છે, આ બધા વિસ્તારોમાં વાત કરીએ તો છૂટાછવાયા અને છાંટા પડી શકે છે, વરસાદની સંભાવના નથી. ત્યારબાદ દક્ષિણમાં વાત કરીએ તો સુરત, વ્યારા, ભરૂચ, અમોદ અને આ બધા વિસ્તારોમાં નહિવત વરસાદ થઈ શકે છે. રાજપીપળામાં સારો એવો વરસાદ ચૌદ તારીખે જોવા મળવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ વાત કરીએ તો બોડેલી છે, અરજીપુર છે, વડોદરા છે, ખંભાત છે, નડિયાદ છે, ગોધરા છે, ધોળકા છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, રાજકોટ છે, ગોંડલ છે, આ બધા વિસ્તારોમાં પણ મીડિયમ વરસાદ થઈ શકે છે. અને બીજી વાત એ કરી દઈએ તો કચ્છ બાજુના જે વિસ્તારો જોવા મળી રહ્યા છે એમાં પણ મીડિયમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો મીડિયમની મિત્રો સોરી, ત્યાં વરસાદની સંભાવના નહીવત છે. તો મિત્રો આ હતી આજની અપડેટ્સ. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.